Hello guys, welcome back to my YouTube channel Chhayathakorvlogs. Guys, તો પેકિંગ કરવાની છે, કેમ કે ગાઈઝ તો જવાનું છે સુરત શૂટિંગમાં. આપણી બેગ રેડી છે, એમાં પેકિંગ કરી દઈએ. લાઇટ ચાલુ કરીએ, દૂરથી હું બહુ ડાર્ક આવું છું. તો સુરત, એકચ્યુઅલી સુરત નથી જવાનું, વ્યારા જવાનું છે. સુરતથી કંઈક આગળ છે. ગાઈસ, બબુએ જાડી પાડી માસી જેવી ઉચકાતી બી નથી, ઉચકાતી બી નથી. પડીશ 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 પડીશ. બબુએ પહેરી લીધા છે મારા કપડાં. એ રોજ ઠંડીમાં અત્યારે આજ ઘરમાં પહેરે છે. અને હવે હું કરીશ મારી પેકિંગ. જવાનું છે તો ભૂખ લાગી છે, સવારથી હું કંઈ જમી બી નથી. પેકિંગ કરીને તો નાહવા જઈશ પહેલાં. હું બનાવું છું લેમન રાઈસ. મગ ભાત બનાવેલા છે તો એના રાઈસ વધેલા છે, એમાંથી હું આ લેમન રાઈસ બનાવું છું. ગાઈઝ, આપણા લેમન રાઈસ રેડી થઈ ગયા છે. હવે ખાતી જવું, મેકઅપ કરતી જવું ફટાફટ. ગાઈઝ, તો હું રેડી થઈ ગઈ છું, હું નીકળું છું. મેકઅપ મેં એટલા માટે કર્યો છે કેમ કે મારે વચ્ચે 2 કલાકનું શૂટ છે. શૂટ પૂરું કરીને હું નીકળવાની છું. તો મારી બેગ અને હું રેડી છું. નીચે મેં આજે ઓટો બુક કરી છે ઉતાવળમાં, કેમ કે ઓટો જલ્દી પહોંચાડશે, ગાડીમાં બહુ જ ટાઈમ લાગશે. બરાબર છે. ચલો ગાઈઝ, નીકળું અને મળીએ આપણે શૂટમાં પહોંચીને. ગાઈઝ, હું નીકળી ગઈ છું. હવે હું જઈશ શૂટમાં. પહેલાં શૂટ પૂરું કરી. હેલો ગાઈઝ, તો હું પહોંચી ગઈ છું સ્ટુડિયોમાં અને મેકઅપ આજે હું ઘરેથી કરીને આવી છું. હું આટલી ડાર્ક ડાર્ક લાઇટ એટલે લાગે છે કે લાઇટ નથી ચાલુ અહીંયા, હજુ સેટઅપ થઈ રહ્યું છે અને ફટાફટ શૂટ કરી લઉં. વધારે નથી, 72 ગાર્મેન્ટ્સ છે, એટલે શૂટ કરીને પછી મારે કલાક તો પણ બેસવું પડશે, કેમ કે મારી ટ્રેન છે 9:30 I think, અને 7 વાગે મારું પેકઅપ થઈ જશે. તો 7થી 8:30 વાગ્યા સુધી હું બેસી રહીશ, તો પછી 8:30 વાગે નીકળીશ તો બી એક્ઝેક્ટ બાજુમાં જ છું, એટલે મને અહીંયાથી સ્ટેશન પહોંચતા હાર્ડલી 20 મિનિટ થાય.
હા ચાલી.
તો એ જોજો, વહાં ગઈ તો મેરા देखना ખાલી પાવર બેંક की मैंने સ્વિચ ઓન की है.
હા, મને ચાલી.
તો ચલો ગાઈઝ, મળીએ શૂટ પૂરું કરીને પછી મળીએ. ગાઈઝ, પેકઅપ થઈ ગયું છે મારું. એકચ્યુઅલી મેં એવું વિચાર્યું કે 7:15 થયા છે, મારી ટ્રેન છે 9:30 વાગ્યાની, મારી પાસે 2 કલાક છે અને હું છું પતંગ હોટલ પાસે. અહીંયાથી સ્ટેડિયમ કે અહીંયાથી સ્ટેશન એકદમ નજીક છે, 15 મિનિટ હાર્ડલી મને થાય. તો મેં કીધું ચલો કંઈ નહીં, હું 8:30 વાગે નીકળીશ, કલાક દોઢ કલાક એક્સ્ટ્રા છે, તો હું હેર વોશ કરી લઉં, કેમ કે અહીંયા શૂટમાં જાય તો મેં રિયલાઇઝ કર્યું કે હેર બહુ સ્ટીકી છે અને ત્યાં હું રૂમ પર પહોંચીશ I think 3 વાગ્યાની આસપાસ. જો પાછો ફોન પડ્યો, ઊંધો થઈ ગયો.
તો મેં કીધું વોશ કરીને જ જઉં. અહીંયા સ્ટુડિયોમાં વોશરૂમમાં હું શેમ્પુ કરી લઉં, કેમ કે યાર બહુ જ ગંદા છે, બહુ એટલે બહુ જ ગંદા છે, પણ નહીં ટાઈમ મળે એટલું બધું મને. ગાઈસ, મારે રીલ શૂટ કરવાની હતી યાર, શિટ. એકચ્યુઅલી હું દોઢ કલાક સુધી ફ્રી છું, તો મેં નક્કી કર્યું હતું કે દોઢ કલાકમાં હું 5-6 મારા લેટેસ્ટ સોંગ્સની રીલ શૂટ કરીશ. મેકઅપ કર્યો છે તો. 4 વખત ફોન પડી ગયો મારો. સોક્સ પહેરી લઉં મારા. ગાઈઝ, મને યાર પ્લીઝ તમે લોકો કોમેન્ટ કરો કે હું રેગ્યુલર વ્લોગ બનાવું કે ના બનાવું. <laughs> ના બનાવું તો સવાલ નથી આવતો, પણ એવરી ડે બેસિસ પર અપલોડ કરું? પ્લીઝ કોમેન્ટ કરો પ્લીઝ. અગર 1000 લોકો મારો વ્લોગ જોવે છે અત્યારે, કેમ કે એવરેજ મારા વ્લોગની એટલી જ છે, બહુ જ ઓછી કહેવાય. એક ટાઈમ હતો કે 4થી 5 હજાર વ્યૂઝ એવરી ડે આવતા તમારે, હવે નથી આવતા, કેમ કે આપણે ધ્યાન આપ્યું નથી એ ટાઈમ પર. આના જેવું તો કોઈ મોઇશ્ચરાઇઝર કામ કરતું છે નહીં, સિરિયસલી. રેડી ગાઈઝ, તો શૂટ પૂરું કરીને હું નીકળી ગઈ છું સ્ટેશન જવા માટે. મારા મોઢે આજે સ્ટેશનની જગ્યાએ સ્ટેડિયમ સ્ટેડિયમ નીકળે છે, ખબર નહીં કેમ. અને ભૂખ લાગી છે, રસ્તામાં જો કંઈક આવે તો કંઈક પેક કરાવી લઈશ, કેમ કે મને ટ્રેનમાં ભૂખ લાગશે યાર, મારાથી ભૂખ સહન થશે નહીં. અને એના કરતાં કંઈક પેક કરાવી લઈશ તો હું ત્યાં ટ્રેનમાં બેસીને ખાઉં યા તો પછી ઓટોમાં જ ખાઈ લઈશ કશું, યા કોફી વોફી જેવું કંઈક લઈ લઈશ. અને અત્યારે છું અહીંયા. ચલો આપણે પહોંચીએ સ્ટેશન મળીને. ચલો આપણે મળીએ સ્ટેશન પહોંચીને. ગાઈસ, તો અહીંયાથી મેં મારું ફોનનું ટફન અને કેમેરાની પાછળની પેલી રિંગ આવે પાછી તૂટી ગઈ હતી. એકચ્યુઅલી મેં સ્પેશિયલ ટ્રીપ માટે થઈને નાખી હતી અને મોંઘીવાળી નાખી હતી, અને ટ્રીપમાં ગઈ અને દિલ્હી પહોંચ્યા, મનાલી તો પહોંચ્યા બી નહોતા અને તૂટી ગઈ હતી રિંગ અને ટફન બંને. તે બંને નખાવી દીધું છે અને પહોંચી ગયા છે રિલીફ રોડ. અહીંયા રિયલ પેપરિકા અને મુંબઈયા છે. મુંબઈમાંથી મેં વડાપાવ લીધો છે. હું પહોંચી ગઈ છું સ્ટેશન. હવે મારે બહુ જ અહીંયા હેરાન થવાનું છે, કેમ કે મને સાચું કહું એન્ઝાયટી જેવું ફીલ થાય છે સ્ટેશન આવીને ત્યારથી. હું યુઝ ટુ નથી આવી રીતે ક્યારે ટ્રાવેલ કર. સિંગલ તો મને યાદ નથી મેં ક્યારે કર્યું હશે. ગાઈઝ, બહુ ભીડ છે યાર.
હેલો ગાઈસ, તો પૂછતા પૂછતા અને સામે મેં લખેલું પણ વાંચ્યું કે નવજીવન એક્સપ્રેસ પ્લેટફોર્મ નંબર 5, તો 5 પર જઈએ. ભાઈ આવ્યો તો એને મને એમ કીધું કે તમે આઈફોન યુઝ કરો છો? મારા હાથમાં ફોન જોઈને મેં કીધું હા, તો કે મને એડેપ્ટર જોઈએ છે ખાલી, હું તમને 5 મિનિટમાં આપી જાઉં પાછું ફોન ઓન કરીને. બિચારાનો ફોન બંધ તો હતો, પણ મને ડર લાગે છે કે લઈને જતો ના રહે. તો મારો કેબલ મારી પાસે છે, એડેપ્ટર ખાલી લીધું છે, હમણાં આપી જશે એવું કીધું છે. ટાઈમ થઈ ગયો હતો ને એક ભાઈ મારી પાસે હેલ્પમાં ચાર્જર માંગીને ગયા હતા. હું ક્યારની શોધતી હતી, હવે દેખાય જો ઉપર ગયા અંદર ચડીને, હવે લઈને આવશે. મને કીધું અહીંયા જ છે મારી સીટ, તો અહીંયા શોધતી હતી ક્યારની. મારો નંબર ટર્ન આવી ગયો છે મારો ટ્રેનનો જવાનો. અત્યારે અચાનક દેખાઈ ગયા, મને કે દે દઉં, મેં કીધું હા ભાઈ દે દે, હું ક્યારની શોધું છું તને. ગાઈઝ, પહોંચી ગઈ છું વ્યારા રેલવે સ્ટેશન. ધવલ તો અહીંયા છો? કેટલી વાર થઈ તને?
હું ચાલનો આવ્યો. હું આવ્યો કેટલા વાગ્યાનો આવ્યો ખબર?
હા,
1:20 નો બેઠો અહીં.
હું તો કહું ભાઈ કોણ?
હું આગળ આવતો કોઈ આવ્યો દેખાતા નહીં.
ગાઈઝ, મારી ટ્રેન 1:45એ પહોંચવાની હતી, એની જગ્યાએ અત્યારે કેટલા વાગ્યા? અત્યારે 2:30 વાગ્યા? ના, 2:15 વાગ્યા. અડધો કલાક લેટ છે. તો હું તમને એ જ વાત કરવાની હતી એટલે ધવલ સામે દેખાયો મને. ચલો ગાઈઝ, આ છે વ્યારા રેલવે સ્ટેશન. ફરીથી ખબર નહીં ક્યારે વ્યારા રેલવે સ્ટેશન જોવા મળવાનું છે નહીં, કેમ કે આ બાજુ કંઈ હોતું જ નથી આપણે કામ એટલે. મને માયા લગાડી રે. ગાઈઝ, સ્ટેશનથી 25 કિલોમીટર દૂર હોટેલ છે. ધવલ પિક કરવા માટે આવ્યો હતો. હું પહોંચી છું હોટલ. હવે સીધી ઊંઘવાની વાત છે. 2 કલાક 3 કલાક જે ઊંઘવા મળે, 3થી 6 I think મળશે. એટલું સૂઈ જવું અને ઉઠું ત્યારે મળીએ.
હોઈ ગયા શું તમે? તમે
અલસ તો 6 વાગે મને ઉઠાડી છે, મને કે 6 વાગે ઉઠી જજો.
કોઈ ટેન્શન નહીં. કઈ કોમલ ફોન કરજો, હું બાજુ રૂમ ખુલ્લો, બરોબર?
Okay, bye, good night.
ગાઈસ, તો હેરવાળા દીદી સુતા છે, હું પહોંચી ગઈ છું, સુઈ જાઉં એટલે મારું ભાઈ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો 6:30ના હું ઉઠી હતી અને અત્યારે 6:45, 7 જેવો ટાઈમ થયો છે અને હું જઉં છું નાહવા, નહીં મેકઅપમાં બેસીશ. તો ચલો ગાઈસ, મળીએ થોડી વારમાં આપણે. મારા રૂમની બહારનો વ્યૂ, સૂરજ દાદા સવારમાં 7 વાગે, બહાર એકદમ ધુમ્મસ ધુમ્મસ છે. હાય દાદા, good morning.
Good morning ma'am.
Guys, તો દીદી કરી રહ્યા છે મારા હેર અને એક સાઈડ હવે મેકઅપ સ્ટાર્ટ થશે અને બસ કંઈ નહીં, સવારના 7:30 વાગ્યા છે, હેર વોશ કર્યા છે. દીદી ડ્રાયર કર્યું તો થોડુંક વ્યવસ્થિત છે, બાકી મારી હાલત ખરાબ હતી આજે. ઉપરથી બાથરૂમમાં ખાલી ગરમ પાણી જ આવે છે, ઠંડુ નથી આવતું.
ઠંડુ આવતું જ નહીં. અમારે એક નળ બંધ છે.
તો બાલટી ગરમ કરી અને વોશ બેસિનમાંથી ઠંડુ ટબ નાખી નાખીને મિક્સ કરીને માથું ધોયું.
અમારે એક નળ બંધ છે.
બોડીને તો નાખ્યું, માથું કેમનું ધોવું એટલા ગરમ પાણી?
અરે મારે હારું, મારે તો ઠંડુ ગરમ આવ્યું, પછી ઠંડુ આવ્યું અને પછી ગરમ આવવાનું બંધ થઈ ગયું.
હા,
પાણી ઠંડુ ઠંડુ મારતો, ઠંડુ ઠંડુ પાણી માર્યું.
અમે લોકો ફૂલ ગરમ ગરમ એટલે આમ ઉકળે ને એવું ગરમ.
અમારે તો ગરમ આખી ડોલ લાઈ જેવી કેમ ના નાઈએ તો લાઈ જેવી ડોલ હતી.
હું તો લિટરલી વોશ બેસિનમાંથી એક એક ટબથી ભરીને આખું ઠંડુ કર્યું અને પછી મેં બી મૂકી દીધી, પણ ના થયું.
હું તો 2 સેકન્ડ છે ને ઠંડુ થવા દીધું, બધું બંધ કરી પછી.
મેં તો બ્રશ ને એવું કર્યું ત્યાં સુધી પણ થયું જ નહીં ઠંડુ પાણી.
પણ તમારે તો હેર વોશ કરવાના હતા ને, એટલે મેં તો ખાલી બે ડબલા કબૂતર જેવું નહીં લીધું ચિરાગભાઈ જેમ.
નવાયું ખરું મારાથી, કબૂતર જેવું.
ચિરાગભાઈ 2 દિવસ રહ્યો કહેતો હતો.
કાલે ઠંડુ પાણી કબૂતર જેમ નહીં લીધું ફટફટ એમ.
ફરીથી ફરીથી બોલો.
3:30 વાગે ઉઠીને કેવું ના ભાઈ, તો કબૂતરની જેમ નહીં લીધું ફટફટ ફટફટ, આમ ફટફટ ફટફટ કરી.
3:30 વાગે ઉઠ્યા હતા સચિન તમે?
પાણી બેઠા પેલા જ પાકો ફટફટ.
તો પરમ કેટલા વહેલા, અમે 7 વાગે તો લોકેશન પર હતા.
હા, કે સનલાઇટની રાહ જોઈતી તમે લોકો, હે ને?
6:30 7 વાગે. હા.
થઈ જાય ને, તમારા ડિરેક્ટર હતા પ્રણવ જેઠવા, એટલે થઈ જ જાય ને.
એવું છે એટલે મારો મેકઅપ ત્યાં જઈને કરો.
હાય માસ્ટરજી, મારા બ્લોગમાં થોડું હેલો હાય કરતા જાઓ.
પેકિંગ મેકિંગ ચાલુ. હેલો હેલો, બસ ફાઇન, મજામાં એકદમ.
કેમ છો?
મજામાં?
હું શું કહું છું રાકેશભાઈ?
ના,
બોલો.
ગાઈસ, તો આજે અમારું શૂટિંગ છે, રાકેશ બારોટનું સોંગ છે અને અમે લોકો કેમ આવે?
બરોબર તો ભાઈ.
બરોબર તો.
ગાઈસ, તો અહીંયા આ વ્લોગનો હું એન્ડ કરું છું. વ્લોગ કન્ટિન્યુ છે સોંગ શૂટિંગનો, એ તમને પરમ દિવસે જોવા મળશે. ત્યાં સુધી વ્લોગને વધુમાં વધુ શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ આપણે પરમ દિવસે. Bye bye.